મળેલ બાતમીના આધારે પોલીસ ટીમે તરત જ સ્થળ પર પહોંચી તપાસ કરતા બાતમી મુજબના બે ઇસમો મળી આવ્યા હતા. તેમની ઝડપી તપાસ દરમિયાન વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો એકસો ચોસઠ ગ્રામ જેટલો જથ્થો, જેની કિંમત રૂપિયા એક હજાર છસો ચાલીસ, ગાંજો ભરવા ઉપયોગમાં લેવાયેલી નાની મોટી પ્લાસ્ટિક થેલીઓ નંગ અઠોતેર તેમજ રોકડા રૂપિયા બે હજાર છસો પચાસ મળી કુલ કિંમત રૂપિયા ચાર હજાર બસો નેવુંનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી હિંમત સામજીભાઈ હડિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી ઘર નંબર પાંત્રીસ, સોઈનાથ સોસાયટી, કાપોદ્રા, સુરત, મૂળ ગામ માંડલ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. દીપક ઉર્ફે સુખો અનિલભાઈ સોનવણે, ઉંમર વર્ષ વીસ, રહેવાસી કાપોદ્રા વિસ્તારમાં આવેલ અલગ અલગ બ્રિજ નીચે, સુરત શહેર. તપાસ દરમિયાન ખુલાસો થયો કે આરોપીઓ એકબીજાની મદદથી અજાણ્યા ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લાવી નાની મોટી થેલીઓમાં ભરી વેચાણ કરતા હતા. ગાંજાનો જથ્થો પૂરો પાડનાર અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી NDPS એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. Story report by Harish Rajput, Surat. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.